નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જસદણ તાલુકાના બાખલવડ ગામે ખેડૂતની વાડીની મુલાકાતે છીએ, જ્યાં રણછોડભાઈ દ્વારા મગફળીનું વાવેતર કરેલ છે. રણછોડભાઈએ 2-3 વર્ષથી અતુર ફાર્મર પ્રોડ્યુસર કંપનીનું બિયારણનું વાવેતર કરે છે. આપણે જાણીએ તેમનું મંતવ્ય કે શું કામ અતુર ફાર્મર પ્રોડ્યુસર કંપનીનું જ બિયારણ વાવે છે. કેમ છો?
મજામાં.
આપનો પરિચય, તમારું નામ?
રણછોડભાઈ લક્ષ્મણભાઈ બાખલવડ.
તાલુકો?
જસદણ, જિલ્લો રાજકોટ.
આપનો મોબાઈલ નંબર?
6353628286.
આપણે અતુર ફાર્મર પ્રોડ્યુસર કંપની સાથે તમે કેટલા વર્ષથી જોડાયેલા છો?
ત્રણેક વર્ષ થઈ ગયા.
તમે મગફળીનું વાવેતર કરેલું છે, તો કઈ નંબરની છે?
ATUR ગિરનાર-4.
કેટલા વર્ષથી મગફળીનું વાવેતર કરો છો તમે?
ત્રણેક વર્ષ થઈ ગયા.
ઉગાવવામાં કેવું છે?
ઉગાવામાં સારું, ઉત્પાદન સારું.
અતુર કંપની સાથે તમે જોડાયા, તમે શું કામ અતુર કંપની સાથે જ જોડાયા?
એનું બિયારણ કોરું આવે છે ને ભેજ વગરનું આવે છે ને ઉગાવામાં સારું આવે છે ને અને બિયારણ મને મજા આવી એટલે હું વાવું છું.
તમે અતુર ફાર્મર પ્રોડ્યુસર કંપનીના સભ્ય છો?
ના ના.
તો અતુર ફાર્મર પ્રોડ્યુસર કંપની સાથે જોડાવ તો તમને ફાયદો શું થાય એ હું તમને માહિતી આપું. જો અતુર ફાર્મર પ્રોડ્યુસર કંપની સાથે તમે જોડાવ તો તમને ખાતરીબંધ બિયારણ મળે, દવા, ખાતર, બરાબર, એમાં બધામાં તમને સબસિડી મળે, સરકાર માન્ય સબસિડી મળે છે.
બરાબર.
તો અતુર ફાર્મર પ્રોડ્યુસર કંપનીના સભ્ય તમે બનો તો તમે ફાયદામાં રહ્યો કે નુકસાનમાં રહ્યો?
ફાયદામાં જ રહેવી ને.
ફાયદામાં જ રહ્યો ને. તો અતુર ફાર્મર પ્રોડ્યુસર કંપની સાથે ખેડૂતોએ લાભ લેવો જોઈએ, જોડાવવું જોઈએ કે નહીં?
જોડાવવું જરૂરી છે બધાય મિત્રોને.
બધા મિત્રોને જરૂરી છે.